ગાંધારીએ એક સાથે સો કૌરવોને કેવી રીતે આપ્યો હતો જન્મ કૌરવો અને પાંડવો સાથે જોડાયેલી ધર્મયુદ્ધ જેવી લડાઈઓની સાથે સાથે ઘણા એવા પણ રહસ્યો જોડાયેલા છે જેના વિશે આજે પણ ઘણા લોકો અજાણ છે એવું જ એક રહસ્ય છે કૌરવોનો જન્મ આ એક ચમત્કાર જ છે કે એક માતાએ એકસાથે સો બાળકોને જન્મ આપ્યો આ રહસ્ય આજે ઘણા લોકો જાણતા નથી સૌથી પહેલાં તો એ જણાવી દઈએ કે ગાંધારીના કુબેથી સો બાળકોનો જન્મ થયો એ કંઈ પ્રાકૃતિક ઘટના નથી પરંતુ એ પ્રાચીન સમયનો એક વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ છે આજે તમને કૌરવના જન્મ વિશેની વાત કહીએ એ પહેલાં જણાવી દઈએ કે કૌરવના જન્મ આપવાવાળી ગાંધારી કોણ હતી ગાંધારી ગાંધાર દેશના રાજા સુબલની પુત્રી હતી ગાંધાર દેશમાં જન્મ થવાને કારણે તેનું નામ ગાંધારી રાખવામાં આવ્યું હતું તમને જણાવી દઈએ કે ગાંધારા જે અફઘાનિસ્તાનનો એક ભાગ છે જેને આજે પણ કંધારના નામે જોળખાય છે મહાભારતના સૌથી ચર્ચિત પાત્રને તો તમે જાણતા જ હશો મામા શકુની એ ગાંધારીના ભાઈ હતા અને ગાંધારીના વિવાહ પછી તેઓ તેની સાથે જ રહ્યા હતા ગાંધારીના વિવાહ હસ્તિનાપુરના મહારાજ ધૃષ્ટરાષ્ટ્ર સાથે થયા હતા જોકે ધૂતરાષ્ટ્ર આંધળા હોવાને કારણે ગાંધારીએ પણ આખી જિંદગી આંખ પર પાટો બાંધીને ગુજારી હતી પોતાના પતિને કારણે ગાંધારી આખી જિંદગી આંધળી બનીને રહી હતી તેઓના સો પુત્રો હતા જેઓને આજે પણ કૌરવો તરીકે ઓળખીએ છીએ પરંતુ આ સો પુત્રોનો જન્મ એ ઇતિહાસની એક રહસ્યમય ઘટના છે જેના વિશે ખૂબ જ ઓછા લોકો જાણે છે ગાંધારી એક ખૂબ જ ધાર્મિક પ્રવૃત્તિવાળી મહિલા હતી ગાંધારીથી પ્રસન્ન થઈને મહર્ષિ વેદવ્યાસે તેને સો પુત્રોની માતા બનવાનું વરદાન આપ્યું હતું મહર્ષિના વરદાન પ્રમાણે તે ગર્ભવતી બની પણ થોડા સમય પછી જાણવા મળ્યું કે તેને એક નહીં પણ સો સંતાનનો ગર્ભ એક સાથે છે આ સિવાય જ્યારે સામાન્ય મહિલાનો ગર્ભ નવ મહિના રહે છે ગાંધારી બે વર્ષ સુધી ગર્ભવતી રહી ચોવી મહિના પછી પણ જ્યારે ગાંધારીને પ્રસવ ના થયો ત્યારે તેઓએ આ ગર્ભને કાઢી નાખવાનો નિર્ણય કર્યો તેના પેટમાંથી લોઢા જેવો માંસનો પીઢ નીકળ્યો તેને જોઈને તે ખૂબ જ ગભરાઈ ગઈ માન્યતા છે કે આ પૂરી ઘટના મહર્ષિ વેદવ્યાસ પણ જોઈ રહ્યા હતા ગર્ભપાત થયું ત્યારે તેઓ ત્યાં પહોંચી ગયા અને આ માંસના પીઢ ઉપર એક વિશેષ પ્રકારનું જળ નાખવાનું જણાવ્યું જળ પડતાની સાથે જે પીઢના એકસો એક ટુકડા થઈ ગયા અને મહર્ષિએ તેને બે વરસ સુધી એકસો એક અલગ અલગ ઘડા એટલે કે માટલાઓમાં રાખવા જણાવ્યું બે વરસ પછી ગાંધારીએ બધા ઘડાને ખોલ્યા કહેવામાં આવે છે કે ગાંધારીએ સૌથી પહેલાં જે ઘડાને ખોલ્યો તેમાંથી જે બાળકનો જન્મ થયો તેને દુર્યોધન નામ આપવામાં આવ્યું એવી જ રીતે ગાંધારીએ બાકીના સો ઘડા પણ ખોલ્યા અને બીજા સો કૌરવોનો પણ જન્મ થયો એમાંની એક પુત્રી હતી જેનું નામ દુશલા રાખવામાં આવ્યું કહેવામાં આવે છે કે જન્મ લેતાની સાથે જ દુર્યોધન ગધેડાની જેમ ભૂકવા લાગ્યો એટલે પંડિતોએ કહ્યું કે આ બાળક આખા કુળનો નાશ કરશે જ્યોતિષોએ દુર્યોધનનો નાશ કરવા માટે કહ્યું હતું પણ પુત્ર મોહના લીધે રાજા આમ ન કરી શક્યા